જય હિન્દ, નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આપણા સૌના ડિજિટલ પ્લેટફોર્મ પર વાલા વિદ્યાર્થી મિત્રો. તો હાલ જ આપણે ખૂંખાર બેન્ચ ભાઈ ચાલુ કરી છે તમામ વિદ્યાર્થી મિત્રો માટે અને સંપૂર્ણ ફ્રી બેચ છે. અને વાજતે ગાજતે ભાઈ આજનો આપણો છે પહેલો સેશન રહેવાનો છે. અને આજના સેશનમાં મિત્રો છે આપણે ભાઈ addition એટલે કે સરવાળાનું છે ભાઈ સંપૂર્ણ પોસ્ટમોર્ટમ છે કરવાના છીએ. અને આજનો આપણો મંત્ર રહેવાનો છે ભાઈ ઝીરો પેન પેપર યુઝ. કોઈ પણ પેન પેપર યુઝ કર્યા વગર છે આપણે ભાઈ સરવાળા બાદબાકી કરતા છે શીખવાનું છે, માઇન્ડમાં જ તે ગણતરી કરતા શીખવાનું છે. ક્લિયર છે? એટલે કે ભાઈ નો પેન ઓનલી ગેન. ભાઈ ઘણા ખરા કેન્ડિડેટને એમ થાય કે સાહેબ સરવાળા સરવાળા તો અમને આવડે છે. બીજો ક્વેશ્ચન એવો થાય કે શું સરવાળા બાદબાકીના ક્વેશ્ચન પૂછાય છે? તો પહેલા ક્વેશ્ચનનો તમને જવાબ આપું કે શું તમને સરવાળા આવડે છે એ જરૂર નથી વાલા, સરવાળાનો જવાબ તમે કેટલા સમયમાં આપો છો એ મહત્વનું છે. ઓનલી સરવાળો આવડવાથી કંઈ તમને ફેર નહીં પડી જાય, એ તો બધાને આવડવાનો છે, પરંતુ કેટલો સમય તમે છે તમારો છે બચાવી શકો છો એ મહત્વનું છે. બીજું એ કે સરવાળા બાદબાકીના ક્વેશ્ચન પૂછાય છે તો હા, પાછળના તમે છે ભાઈ પોલીસ Constable અથવા પીએસઆઈનું ક્વેશ્ચન પેપર તમે ઉઠાવીને જોજો, એમાં છે સરવાળાનો છે ક્વેશ્ચન છે પૂછાયેલો છે અને ઘણા ખરા કેન્ડિડેટને એમાં પણ છે લોચા વળી ગયા હતા અને અમુકને તો હજી ખબર નહીં હોય કે એમાં છે ક્વેશ્ચન પૂછાયો હતો, ગાંગા બાવરા થઈ ગયા હતા. ડન છે? તો ભાઈ મહત્વ તો ભાઈ છે જ અને બીજું એ કે ભાઈ હવે છે ભાઈ મેથ્સ રીઝનિંગનું પ્રમાણ છે બધા જ ડિપાર્ટમેન્ટ એટલે કે બધા જ વિભાગમાં વધતું જાય છે. પંચાયત ભરતી બોર્ડ છે, સીસીઈ છે, આ પોલીસ ભરતી બોર્ડ છે, ગમે તે ભાઈ વિભાગ હોય બધા જમાં છે ભાઈ મેથ્સ રીઝનિંગનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. તો હવે ભાઈ મહત્વનું નથી કે સરવાળા બાદબાકી પૂછાય, મહત્વનું એ કે તમારી છે કેલ્ક્યુલેશન સ્પીડ કેટલી છે, તમે ક્વેશ્ચનને ભાઈ અટેમ્પ કઈ રીતે કરો છો, એપ્રોચ તમારો કઈ રીતનો હોય છે, એ બધું મહત્વનું છે. કોઈ પણ ફાંકા ફોજદારી કર્યા વગર મિત્રો હવે આપણે સેશનની શરૂઆત કરીએ. ડન છે? સરવાળો શરૂઆત ક્યાંથી કરશું આપણે? એક એક અંકથી શરૂઆત છે એ કરીએ. ભાઈ એક એક અંક હોય તો પછી છે એ તમારો એપ્રોચ કેવો હોવો જોઈએ જોઈએ. ચલો માની લો કે તમને એક અંકનું પૂછે, ભાઈ આઠ અને સાત તમને પૂછે તો સિમ્પલ આપણે જવાબ દઈ દેવાનો, ભાઈ કેટલો થાય? આઠ અને સાત એટલે પંદર. પછી અમુક કેન્ડિડેટ પાછા આમ કરવા બેઠશે, આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર. અલાવ નહીં ભેગું થાય હો. હવે હવે એ બાકાજીકી બંધ કરી દેવાની, હવે કંઈ પણ નહીં થાય. હવે તમારે બંકો બનવું પડશે, હા ફાસ્ટ બનવું પડશે તો જ ભેગું થશે. એટલે ફટાફટ છે માઇન્ડમાં કેલ્ક્યુલેશન કરતા શીખવાનું છે, પેન પેપર યુઝ નથી કરવાની. ડન છે ભાઈ? આઠ ને સાત કેટલા? સિમ્પલ પંદર. ક્લિયર છે? ભાઈ નવ ને છ કેટલા? નવ ને છ કેટલા? પંદર. ડન છે ને? પંદર જ થાય ને? જોજો હા પંદર જ થાય છે. નવ ને છ પંદર. બે અંક તો ભાઈ બધાને આવડશે, આમાં કંઈ નવાઈ નથી. પછી જો પાંચ અને આઠ કેટલા? તો સિમ્પલ છે તેર.
પછી છ ને નવ કેટલા? તો પછી પંદર. અને અહીંયા જુઓ ભાઈ, સાત ને ચાર કેટલા? તો અગિયાર. આવું કેલ્ક્યુલેશન તો છે ભાઈ આખા ગામને આવડવાનું છે, બે અંકોનું બધાને આવડવાનું છે. ક્લિયર છે? હવે એક સ્ટેપ થોડુંક આપણે છે આગળ લઈ જઈએ. બાકી તમારે આ સિસ્ટમ બંધ કરવાની છે વેઢાવાળી, ડન છે. બીજું એ કે પેન પેપરનો યુઝ બંધ કરવાનો. હવે અમુક પાછા જે વહાલા ડાયા હશે ને એમ કે સાહેબ તમે તો પેનનો ઉપયોગ કરો છો, પણ લાલાઓ તમને ગણતરી શીખવાડવા માટે કરું છું, ડન છે. બાકી આગળ તમને ખબર પડશે. હવે આગળ વધીએ, એક સ્ટેપ થોડુંક નેક્સ્ટ લેવલ જઈએ. માની લો કે તમને પૂછાય બે અંકવાળા કંઈક કેલ્ક્યુલેશન પૂછાય, તો આમાં કઈ રીતનો તમારો એપ્રોચ હોવો જોઈએ? નો ડાઉટ જે થોડાક મેથ્સમાં ભાઈ લેવલ અપ હશે એને ખબર પડી જ જવાની છે. બાકી જે મારી જેવા છે ભાઈ કે જેમને સાવ આમ ઝીરો છે કે ખબર નથી પડતી, હા સાહેબ શીખવું છે, ગમે તે થઈ જાય, લડવા માટે તૈયાર છીએ, તત્પર છીએ અમે ભાઈ, ગુજરાતના સિંહ અને સિંહણો છે ને લડી લેવાનું છે સાહેબ, તો એમના માટે છે આ. જુઓ સિમ્પલ આપણે શું કરવાનું, ઝીરો બનાવવાની ટ્રાય કરવાની. જ્યારે બી સરવાળો આવે ને સંખ્યાને ભાઈ નો આપને આવડતું હોય તો તોડી મરોડીને મચોડીને આપણે જવાબ લાવવાનો છે, એટલે સંખ્યાને તોડી નાખવાની આપણે. તો અહીંયા શું તમારો એપ્રોચ છે? જુઓ અહીંયા ભાઈ નથી આવડતું કંઈ વાંધો નહીં, ઝીરો બનાવી નાખો, અહીંયા ચાલીસ કરી નાખો. વધે આપણી પાસે કેટલા સાહેબ? આઠ અને પાંચ. કયું આવ્યું? પહેલી જૂની સિસ્ટમ કઈ આવી ગઈ ભાઈ? એક એક અંકવાળી આવી ગઈ. હવે તો સરવાળો કરતા આવડે ને, ડન છે. તો આઠ ને પાંચ કેટલા થાય? તેર. સિમ્પલ આમાં તેર ઉમેરો, તમારો જવાબ કેટલો થશે? ત્રેપન. ડન છે ભાઈ. તો આવું તમારે ગણતરી નથી કરવાની પાછી, નહીં તો અમુક પાસે આ ગણતરી કરવા બેઠશે તો એમ નહીં ભેગું થાય. ક્યાં કરવાનું છે? માઇન્ડ તમારું છે એક્ટિવ રાખવાનું છે, જેમ બને તેમ માઇન્ડમાં કેલ્ક્યુલેશન કરવાનું છે ભાઈ. કઈ રીતે? જુઓ બીજો ક્વેશ્ચન, સડસઠ અને છ કેટલા? માઇન્ડમાં કેલ્ક્યુલેશન કરવાનું ભાઈ. સાઠ બાર કાઢી લીધા, સાત અને છ કેટલા? તેર. જવાબ કેટલો આવે? તોતેર. ડન છે. આ રીતે ફટાફટ છે કેલ્ક્યુલેશન કરવાનું છે. જવાબ અહીંયા કેટલો આવશે? તોતેર આવશે. ડન છે ભાઈ. તો અમુક પાછા અહીં પીપીટીમાં ભૂલ કાઢશે કે સાહેબ અહીંયા તો તમે છે ભાઈ ગુજરાતીમાં છે અને તમે આ બાજુ છે ભાઈ અંગ્રેજીમાં લખો છો, તો ભાઈ તમારે જે ભાઈ ખાલી અહીંયા છે ભાઈ કન્સેપ્ટ પર ધ્યાન આપવાનું છે, બરોબર છે? ત્યાં ધ્યાન નહીં આપતા, ફોકસ છે જ્યાં આપવાનું છે ને ત્યાં આપજો. ડન છે ભાઈ. આગળનો ક્વેશ્ચન જુઓ, ઓગણત્રીસે પાંચ કેટલા? ચોત્રીસે તો બધાને ખબર પડશે. આ ક્વેશ્ચન જુઓ ભાઈ, ચોર્યાસી ને નવ કેટલા થાય? પાછું ભાઈ છે એ મગજની નસો ખોલો, ચોર્યાસી ને નવ કેટલા થાય છે? એસી ને અલગ કાઢવાના. હા, ચાર ને નવ કેટલા થાય? ચાર ને નવ કેટલા થાય? તેર થાય. શું જવાબ આવે? ત્રાણું. સિમ્પલ આપણો જવાબ. ડન છે ને ભાઈ? શું આવશે અહીંયા?
ત્રાણું આવશે. ચાલો ફટાફટ છે ભાઈ તમામ છે યોદ્ધાઓ છે ભાઈ ત્રેપન અને સાતની છે ભાઈ કોમેન્ટ લગાવી દેવાની. જો કંઈક નવું શીખવા મળ્યું હોય ભાઈ કે તમને એવું લાગે નહીં કે સાહેબ શીખવા મળ્યું, બરાબર, તો કોમેન્ટ લગાવી દો ભાઈ ત્રેપન ને સાત કેટલા થાય, જોરદાર કોમેન્ટ કરી દો. નાનકડો એવો વાલા સેશન દેવાનો છે. આ સેશન બાદ છે સરવાળામાં છે નો ડાઉટ તમામ છે નવ્વાણું ટકા યોદ્ધાઓ છે ને પેન વગર છે ને એ કેલ્ક્યુલેશન કરતા શીખી જશે અને કંઈક નવું તમને છે કંઈક લાગશે. ડન છે. પેનનો ઉપયોગ આપણે ટાળવાનો છે. ક્લિયર છે? ક્યારે થશે? જ્યારે જો અહીંયા તો તમે શીખી ગયા, પછી એની તમારે પ્રેક્ટિસ કરવી પડે. જેમ તમે વધારે પ્રેક્ટિસ કરશો ને તેમ તમારું કેલ્ક્યુલેશન વધારે સ્પીડી બનશે. આનું પછી તમારે કેલ્ક્યુલેશન કરવાનું. નવરા બેઠા હોય, રખડતા હોય ક્યાંક, હા બહાર આંટા ટલ્લા મારતા હોય, બાઇકમાં બેસીને કંઈક જતા હોય તો નંબર પ્લેટ હોય ને તેને મારી મચોડીને એને કંઈક છે આડાવડા અંકો બનાવવાના અને જવાબ લાવવાના, મજા પડશે. ક્લિયર છે? હવે ત્રેપન ને સાત કેટલા કોમેન્ટ લગાવી દેજો. હવે પણ છે આપણે થોડુંક એક લેવલ એક લેવલ છે આગળ જઈએ. ક્લિયર છે? મજા આવી ને થોડીક? ચાલો ભાઈ મજા પડી હોય તો ભાઈ લાઈક અને ફોલો કરી દેજો, બરાબર છે? અને તમારા મિત્રો સુધી છે એ સેશનને શેર કરી દેજો. બીજું એક આ સેશન છે મિત્રો સંપૂર્ણ છે ભાઈ ફ્રી રહેવાનો છે, બરાબર? આ સેશન સોરી આ બેચ આપણી ખૂંખાર બેચ છે સંપૂર્ણ ફ્રી રહેવાની છે. તો જેમાં આપણે છે ભાઈ એકદમ બેઝિક લેવલથી એડવાન્સ લેવલ સુધીનું સંપૂર્ણ મેથ રીડિંગ છે શીખવવાના છીએ પાયાના લેવલથી. એવું નથી કે ભાઈ આ પોલીસની સિરીઝ છે, ગુજરાતના જે પણ કેન્ડિડેટ છે ક્લાસ થ્રી લેવલની પ્રિપેરેશન કરે છે બધા જ ને ભાઈ કામમાં આવવાનું છે, બધાને ઉપયોગી થવાનું છે. તો બધા જ છે ભાઈ આનો છે એ ફાયદો ઉઠાવી શકે, લાભ ઉઠાવી શકે છે. ડન છે. બીજું એક આને કોઈ ભાઈ તમારે છે સેશનની છે ભાઈ પીડીએફ જોઈતી હોય તો એ તમને મળી જશે. ક્યાં મળશે? આપણા ટેલિગ્રામ પ્લેટફોર્મ પર Jaydev vision studies નામનું છે ટેલિગ્રામમાં પ્લેટફોર્મ હશે, સર્ચ કરજો, મળી જશે, જોઈન થઈ જજો. ક્લિયર છે? ત્યાં તમને બધી જ ભરતી રિગાર્ડિંગ અપડેટ મળશે અને આપણી પીડીએફ પણ છે તમને ત્યાં મળી જવાની છે. ક્લિયર છે? હવે તમને છે નેક્સ્ટ ઘણું ખરું છે ભાઈ નવું છે તમને મળવાનું છે, જોરદાર જોરદાર મળવાનું છે. ક્લિયર? ચાલો ફાંકા ફોજદારી કર્યા વગર આગળ વધીએ પાછા. ચાલો હવે તો કે શૂન્યવાળી સંખ્યા આવે ત્યારે શું કરવાનું? જીરો જોવા મળે ત્યારે શું કરવાનું? જ્યારે પણ છે ને મિત્રો તમને જીરો જોવા મળે ને માની લેવાનું કે ભાઈ મફતનો માર્ક છે. કોઈ પણ ક્વેશ્ચન હોય, એમસીક્યુમાં પણ તમને જીરો જોવા મળે ને, ક્વેશ્ચનમાં પણ તમને છે જીરોવાળી સંખ્યા જોવા મળે ને, તો ભાઈ આપણો મફતનો માર્ક છે, રોકડિયો માર્ક છે એવું માની લેવાનું. હા ચાલો આગળ વધીએ. કેમ કે ગણતરી તમારી છે એ જીરોથી ઇઝી બની જાય થોડી બીજા ક્વેશ્ચન કરતાં. તોડફોડ આંકડા હોય ને તેની કરતાં જે જીરો હોય ત્યાં છે થોડુંક કેલ્ક્યુલેશન તમારું ઇઝી બની જાય છે. જુઓ અહીંયા તમે માની લો કે ભાઈ તમને છે આ રીતે છે સરવાળો કરવાનો પૂછાય સિત્તેર અને ચાલીસ, સાથે સાથે ભાઈ કોમેન્ટ કરજો જેમને જે ભાઈ કંઈક મજા પડતી હોય. માની લો કે ભાઈ પાસઠ અને સાઠ, પછી તમને પૂછાય કે અઠ્યાસી નેવું, આવું કંઈ પૂછાવાનું નથી, પરંતુ છે તમને કામ આવશે, બરાબર? થોડીક મોટી તો લેવલવાળા ક્વેશ્ચન પૂછાશે, આવા તો ન પૂછે, પરંતુ તમને ડીઆઈમાં કામમાં કામમાં આવશે. ડેટા ઇન્ટરપ્રિટેશનમાં છે, ક્વેશ્ચનમાં છે, માહિતીનું વિશ્લેષણ વાળા જે કન્સેપ્ટ આવે ને, ક્વેશ્ચન આવે ને, તેમાં તમને કામ લાગવાનું છે. પછી જુઓ કંઈક seventy five into seventy two, sorry plus, પછી જોઈએ તો કંઈક એક્યાસી પ્લસ સડસઠ. ચાલો ભાઈ, આ રીતે હોય તો આપણને ખબર તો પડે ભાઈ, જેમ બને ને તેમ આપણે શું કરવાનું, એક એક આંકડો પકડવાનો છે, એટલે સરળ તમારું બની જશે. બાકી જીરો બનાવવાની છે, બરાબર? ચલો અહીંયા તો ઓલરેડી જીરો જ છે, આપણને ખબર પડી ગઈ ભાઈ આઠ અને સાત કેટલા? પંદર. આપણો જવાબ કેટલો થશે અહીંયા? એકસો ને પચાસ. અહીંયા ખાસ ધ્યાન રાખજો, અમુક બંકાઓ છે પાછા, આવડતું તો હોય પણ ઉતાવળ ઉતાવળમાં ભૂલ કરી જાય. પણ આવો ક્વેશ્ચન છે એવો જો કે હોય નહીં, પરંતુ ધ્યાન રાખવાનું બે જીરો નહીં મૂકી દેવાના, ભૂલ થાય એને અમુક પાસે અહીં બે જીરો મૂકી દે, ગુણાકાર નથી સરવાળો છે, ખાસ ધ્યાન રાખવાનું. ડન છે? એટલે અહીંયા આપણો છે જવાબ શું થશે? એકસો પચાસ થશે. હવે ચાલો ફટાફટ છે ભાઈ કોમેન્ટ કરજો, પાસઠ અને સાઠ કેટલા થાય? સિમ્પલ મગજ દોડાવો, સાઠ સાઠ કેટલા? એકસો વીસ. પાંચ એડ કરો કેટલા થશે? એકસો ને પચીસ. જો સાહેબ હવે તો અહીંયા પાછો લોચો મરાઈ ગયો, જીરો નથી, તો શું કરવાનું? આપણો જૂનો એપ્રોચ, બે અંકોવાળી સંખ્યા એમ કીધું શું, જીરો બનાવી દેવાની. એટલે અહીંથી ભાઈ એસી ને નેવું કેટલા થાય? એકસો સિત્તેર થાય. એકસો સિત્તેર થાય ને, એકસો સિત્તેરમાં આઠ ઉમેરો કેટલા થાય? એકસો અઠ્યોતેર થાય. સિમ્પલ તમારો જવાબ એકસો અઠ્યોતેર તમારો જવાબ. બાકી જો અમુક કેન્ડિડેટ છે ને, સાચું કહેજો, કોમેન્ટ કરજો તમે, આ સેશન જોયા પહેલા છે ને ઘણા ખરા કેન્ડિડેટ આ રીતે સરવાળો કરતા હશે. પંચોતેર પછી હજી અમુક મેથડ આવા યુઝ કરો, સાત સાત ને સાત ચૌદ, જવાબ લ્યો. હવે તમે આવડો આ જો આ ક્વેશ્ચન છે અહીંયા તો આપણી મેથડ જુઓ ભાઈ, સાત ને સાત કેટલા? ચૌદ. પાંચ ને બે કેટલા? સાત. ડન છે. કેટલા થયા? થઈ ગયો જવાબ, મળી ગયો એકસો ને સુડતાલીસ. સાત ને સાત ચૌદ, પાંચ ને બે કેટલા? સાત. આ તમારો જવાબ. બાકી આમાં શું પેન પેપર છે તમારે યુઝ કરવાની જરૂર પડે. એટલે આજના સેશનનો આપણે લક્ષ્ય મંત્ર એ જ છે ભાઈ, zero pen paper use, no pen only brain, મગજ યુઝ કરવાનું છે, એક્ટિવ અહીંયા રહેવાનું છે. ડન છે ભાઈ? ચાલો ભાઈ અહીંયા જો એક્યાસી ને સડસઠ કેટલા ભાઈ? આઠ અને છ કેટલા? ચૌદ થાય, એકસો ચાલીસ એ થઈ ગયા. વધ્યા આપણી પાસે કેટલા? અહીંયા એક વધે છે, પણ ધ્યાન રાખજો, એક અને પ્લસ સાત એટલે આઠ આ થશે, બરાબર? એટલે કેટલા થાય?
એકસો ને અડતાલીસ. ચાલો ડન છે ભાઈ, અહીંયા સુધી ક્લિયર. ઝીરો બનાવવાની ટ્રાય કરવાની, કોઈ પણ સંખ્યા આવે એટલે તમારું કેલ્ક્યુલેશન છે ઇઝી બની જાય. બાકી મજા આવી હોય વાલા તો શેર કરી દેજો સેશનને. ડન છે. છેવાડાના વિદ્યાર્થી, આ જો જે કેન્ડિડેટ છે ભાઈ કોઈ કોર્સ પરચેઝ નથી કરી શકતા, આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, તેવા વિદ્યાર્થીઓ સુધી તો મિત્રો ખાસ ને ખાસ જરૂર ને જરૂર છે શેર કરજો, બરાબર? તેવા વિદ્યાર્થીઓ સુધી છે આ પ્લેટફોર્મ છે એ પહોંચાડી દેજો વાલા. ચાલો હજી જે થોડુંક એક સ્ટેપ છે આપણે આગળ જઈએ. બે અંકો વાળો સરવાળો પૂછાય પણ તોડફોડ અંકો હોય, મતલબ કે અટપટા અંકો હોય, ક્લિયર છે? તેમાં પણ શું કરવાનું છે, આગળ શીખ્યા ને એ જ છે, આમાં કંઈ નવાઈ નહીં. શું કરી નાખવાનું? ઝીરો કરી નાખવાનું, સિમ્પલ. કેટલા થશે અહીં જવાબ? ચાલો જવાબ આપો ફટાફટ ભાઈ. બેતાલીસ ને પાંત્રીસ કેટલા થાય? ચાર ને ત્રણ, ચાલીસ ને ત્રીસ કેટલા? સિત્તેર, બે ને પાંચ સાત, સત્યોતેર જવાબ થાય. ફટાફટ આ રીતે ભાઈ જવાબ આવવો જોઈએ, બરાબર? મારી પહેલા કોમેન્ટ થવી જોઈએ આગળના ક્વેશ્ચનની. ત્રેવીસ ને ચુમ્માલીસ કેટલા ભાઈ? ચાલીસ ને વીસ સાઠ, બે ને ચાર છ, કેટલા થાય? ચોસઠ. ફટાફટ આ રીતે જવાબ આવવો જોઈએ. એકાવન ને અઠ્યાવીસ કેટલા ભાઈ? પચાસ ને વીસ સિત્તેર, એક ને આઠ નવ, કેટલા થાય? ઓગણએંસી. ડન છે. આ રીતે એપ્રોચ ભાઈ તમારે છે એ રાખવાનો છે. છત્રીસ ને બેતાલીસ કેટલી કેટલા થાય? ચાલીસ ને ત્રીસ સિત્તેર, ચાર ને બે છ, છોતેર. સિમ્પલ જવાબ. ડન છે ભાઈ. ત્રેસઠ અને પચીસ કેટલા થાય? સાઠ ને વીસ એસી, બે ને ત્રણ આઠ, સોરી ત્રણ ને પાંચ આઠ, કેટલા થશે અહીંયા? અઠ્યાસી. ક્લિયર છે? સિમ્પલ આ થઈ ગયો જવાબ. એટલે એના જેવું જ છે, બીજું કાંઈ છે નહીં. આ બે બે અંકો. હવે થોડુંક એક સ્ટેપ છે, એક લેવલ છે, આપણે થોડુંક અપ જઈએ. ક્લિયર છે? હવે એક લેવલ થોડુંક અપ આગળ વધીએ આપણે. આ પણ છે એમાંથી જ છે. ફટાફટ છે ભાઈ આનો સ્ક્રીનશોટ લઈ લેજો ને કોમેન્ટમાં બધાએ છે ભાઈ આના આન્સર આપવાના છે. સોની આસપાસનો ભાઈ સંખ્યા આવતી હોય તો ભાઈ સિમ્પલ છે, ચાલો કરાવી દઈએ. માની લો તમે પાસઠ ને અડસઠ, સોરી અડતાલીસ, શું થશે ભાઈ? સાઠ ને ચાલીસ સો, આઠ ને પાંચ તેર, શું જવાબ આવશે? એકસો ને તેર. ક્લિયર છે? અહીંયા જુઓ ભાઈ, ચુમ્મોતેર ને છપ્પન કેટલા થાય? મગજમાં તરત કેલ્ક્યુલેશન થવું જોઈએ ભાઈ. સિત્તેર ને પચાસ કેટલા થાય? એકસો વીસ થાય. ડન છે. પછી સાઈડમાં મૂકી દો એકસો વીસ ને. ચાર અને છ કેટલા થાય? દસ થાય. જવાબ શું આવશે સાહેબ? એકસો ને ત્રીસ. ક્લિયર છે ભાઈ? મજા આવે છે વાલાઓ? તો ભાઈ લાઈક કરી દેજો. અઠ્યાસી ને પાંત્રીસ કેટલા? ચાલો કોમેન્ટ કરી દો ભાઈ. મગજ તરત એક્ટિવ થવું પડે. કેટલા ભાઈ સાહેબ? એસી ને પાંત્રીસ, એટલે કે એસી અને ત્રીસ કરવાના છે. કેટલા થાય? એસી ને ત્રીસ એકસો ને દસ થશે. આઠ ને પાંચ તેર, એટલે કે જવાબ શું આવશે? એકસો ત્રેવીસ. બરોબર છે? ફટાફટ ચાલો આના ક્વેશ્ચનના છે આન્સર કોમેન્ટ કરવાના છે તમારે. ડન છે. બાકી અહીંયા આવશે એકસો ને ત્રેવીસ. ઓકે, ચાલો આગળ વધીએ. હવે જે છે થોડુંક અઘરું આવશે, આપણે ત્રણ અંકો તરફ છે આગળ વધીએ. ક્લિયર છે? હવે જ્યારે પણ તે તમને કંઈક આવા હવે આવા ક્વેશ્ચન જોઈને પણ લોચા મળે છે, સાહેબ લો કંઈક લાઈવ આવો નવું પાછું માંડ માંડ છે કંઈક મગજમાં ઉતર્યું છે, આમ કંઈક મજા આવી હતી, પાછું થોડુંક તમે અઘરું લઈ ગયા, કાંઈ વાંધો નહીં વાલા. જ્યારે પણ આવા કંઈક ક્વેશ્ચન આવે ને, ગધેડાની જેમ આપણે મગજ નથી હાંકવાનું, બરાબર? શું કરવાનું? એક સરસ મજાનું તમને જે બ્રહ્માસ્ત્ર આપું છું. જ્યારે બી કંઈક આવા ક્વેશ્ચન જોવા મળે કે જ્યાં તમને છે સરવાળો થતો હોય ને, ત્યાં તમને નવ્વાણું, પછી બાણું, અઠ્ઠાણું, પંચાણું, સત્તાણું, પછી ગમે એવી સંખ્યા હોય, બરાબર? અહીં એકસો નવ્વાણું હોય, એકસો બાણું હોય, એકસો અઠ્ઠાણું, એકસો પંચાણું, જે બી હોય વગેરે વગેરે, બરાબર? જે બી હોય તો શું કરવાનું આપણે? ફ્રેન્ડ પાસેથી તમે ઉધાર લો છો ને પૈસા, એવી રીતે અહીંયા પણ છે આપણે ઉધાર લઈ લેવાનું છે. ક્લિયર છે? ફ્રેન્ડ પાસે જે રીતે આપણે ઉધાર લીધું, અહીંયા પણ છે આપણે ઉધાર લઈ લેવાનું છે. શું કરવાનું છે? અહીંયા એક રૂપિયો ઉધાર લઈ લો ભાઈ ફ્રેન્ડ પાસેથી, કેટલા થશે? અહીંયા આપણે બસો થઈ જશે, બસો કરી નાખવાના છે. મતલબ કે આપણો હેતુ એક જ છે કે શું? સંખ્યાને ઝીરો બનવાની, સંખ્યાને ઝીરો બનાવવાની. આપણે કેલ્ક્યુલેશન થોડું ઇઝી બની જાય. પછી હવે ખાસ વસ્તુ યાદ રાખજો ભાઈ, એક રૂપિયો ઉધાર લીધો આપણે એટલે એના પાછા પાછા પણ આપવાના છે, આપણે બૂચ નથી મારવાના. હા, ફ્રેન્ડના પૈસા તમે બૂચ મારી દેશો તો ત્યાં શું થશે? સંબંધ બગડશે. શું થશે? સંબંધ બગડશે, રિલેશન ખરાબ થશે. અને અહીંયા તમે છે બૂચ મારી દેશો, શું થશે? આપણો માર્ક વયો જાય ને, રોકડીયો માર્ક વયો જાય. ડન છે? એટલે રિટર્ન કરવાનું. આગળ આપણે થોટ પ્રોસેસ છે તમને કરાવીએ એટલે ખબર પડશે. બાકી અહીંયા એકસો બાણું છે તો શું કરવાનું ભાઈ? બસો કરી દેવાના, મતલબ કે ઝીરો બનાવવાનું છે. ક્લિયર છે? હવે ક્વેશ્ચન જોઈએ આપણે. ક્વેશ્ચન જોઈએ, તમને પૂછાય ભાઈ એકસો છપ્પન ને માની લો કે ભાઈ એકસો ને અઠ્ઠાવન, માની લો કે આ રીતે તમને પૂછાય એકસો છપ્પન પ્લસ અહીંયા આપણે લગાવીએ એકસો અઠ્ઠાણું. આવી રીતે તમને ક્વેશ્ચન પૂછાય. નંબર ટુ એ તમને આ રીતે કંઈક જોવા મળે કે બસો આઠ પ્લસ એકસો ને સત્તાણું. ક્લિયર છે? તમને આ રીતે કંઈક ક્વેશ્ચન જોવા મળે ભાઈ છસો ને સાત પ્લસ ત્રણસો છન્નું. તમને આ રીતે કંઈક ક્વેશ્ચન જોવા મળે કે નવસો ને અઠ્ઠાણું પ્લસ છસો ને અઠ્યાસી.
ક્લિયર છે? તો આ રીતે આપણે મેં તમને વાત કરી એમ કે કઈ રીતે શું કરવાનું છે. આ એક થોડોક અલગ લેવલનો પૂછ્યો છે, ડન છે, થોડોક હાર્ડ છે, કંઈ વાંધો નહીં, જોઈએ લેવલ થોડુંક અપ કરીએ. હા, હવે તો તમારું છે બોડી આમ શું કહેવાય, આમ નસે નસમાં આમ થોડીક એનર્જી આવી ગઈ છે. ડન છે, થોડુંક લેવલ અપ કરીએ. તો હવે શું કર્યું, એક બ્રહ્માસ્ત્ર આપીએ. મતલબમાં મેં વાત કરી ઉધાર લઈ લેવાનું છે. અહીંયા આપણે શું કરવાનું છે, આપણી પાસે એક એકસો છપ્પન છે અને આ બાજુ એકસો અઠ્ઠાણું છે, બંને બાજુ તમે છે ભાઈ ઉધાર લઈ શકો છો. ક્લિયર છે? અહીંયા આપણે કેટલા ભાઈ ફ્રેન્ડ પાસેથી માની લો ઉધાર લઈ લીધા આપણે એકસો સાઠ છે, અહીંયા કેટલા બસો. સિમ્પલ અહીંયા સરવાળો કેટલો થશે ભાઈ ત્રણસો ને સાઠ. પણ ક્યાં કરવાનો છે? માઇન્ડમાં કેલ્ક્યુલેશન કરવાનું છે. ઉધાર કેટલા લીધા ભાઈ આપણે? ઉધાર અહીંથી ચાર રૂપિયા લીધા અને અહીંથી બે, બાદ કેટલા કરવાના? છ કરવાના. બાદ કરો ત્રણસો ને ચોપન તમારો જવાબ, બરાબર. પણ યાદ રાખવાનું છે ઉધારી લીધી ને રિટર્ન કરવાની છે. ત્રણસો ને ચોપન આપણો જવાબ થશે. ચાલો ફટાફટ છે આનો ભાઈ કોમેન્ટ કરો, આની કોમેન્ટ કરો. અહીં શું આવશે? માઇન્ડ એક્ટિવ થવું પડે તરત. શું કરવાનું ભાઈ? અહીંયા બસો દસ અને અહીંયા બસો કેટલા થાય છે? ચારસો ને દસ થાય છે આપણી પાસે. ત્રણ અને ઉધાર કેટલા લીધા ભાઈ? અહીંથી ત્રણ લીધા અને અહીંથી બે. ચારસો દસમાંથી આપણે કેટલા બાદ કરવાના? પાંચ બાદ કરો એટલે જવાબ શું આવશે? જવાબ શું આવશે ભલા? જવાબ આવશે આપણો ત્રણસો ને પાંચ. ડન છે? ક્લિયર ને? સોરી, ચારસો ને પાંચ છે એ જવાબ આવશે. અહીંયા જો ભાઈ બસો ને આઠ, અહીંથી આપણે બસો દસ કર્યા અને અહીંયા બસો, એટલે કેટલા થશે આપણી પાસે? ચારસો ને દસ થશે. ક્લિયર છે ભાઈ? ચારસો દસ થાય એમાંથી આપણે બે અહીંથી ઉધાર લીધા ત્રણ અહીંથી, એટલે જવાબ આપણો થશે ચારસો ને પાંચ. ચાલો ક્લિયર છે? સમજાયું ભાઈ? મતલબ કે આ રીતે આપણે ઉધાર લઈ લેવાની, ઝીરો કરી નાખવાની છે સંખ્યાને. ક્લિયર છે ભાઈ? અહીંયા જુઓ ભાઈ છસો ને સાત અને ત્રણસો છન્નું, સિમ્પલ છે ભાઈ. અહીંયા તમે કાં તો છસો કરી નાખો, પણ બંને બાજુ છે ને જેમ બને જો આવું નહીં કરતા કોઈ ને લોચો મરાશે. જેમ બને ને બંને બાજુ હરખું કરવાનું. જો અહીંયા પાછા અમુક પાસે છસો કરી નાખશે ને તો અહીંયા પાછા પ્લસ કરવા પડશે તમારે, અહીં લોચો મરાશે, અને અહીંયા પાછા અમુક પાસે ચારસો કરશે. તો આ રીતે નથી કરવાનું, આવી ભૂલ નથી કરવાની, ખાસ યાદ રાખજો. કરો તો બંને બાજુ હરખું કરવાનું. ક્લિયર છે? બંનેમાં જો પ્લસ કરો તો બંનેમાં પ્લસ કરવાનું, માઇનસ કરો તો બે બી બે તમને સંખ્યા આપેલી હોય તેમાંથી માઇનસ કરવાનું, નહીં તો પાછા લોચા ઉડી જશે, લોચા લાપસી થઈ જશે. એટલે અહીંયા આપણે સિમ્પલ છસો દસ બનાવી દેવાની અને અહીંયા ચારસો. સંખ્યા આપણી પાસે શું થશે ભાઈ? એક હજાર ને દસ. ડન છે? એક હજાર દસ અહીંયા થાય છે. લીધી કેટલી ઉધારી આપણે? ત્રણ અહીંથી ને ચાર અહીંથી, સાત. સીધા બાદ કરો, શું થશે આપણો જવાબ? એક હજાર ને ત્રણ. સિમ્પલ જવાબ. ક્લિયર છે? ઓકે છે? સમજાવ્યું મિત્રો? અઘરું નથી પડ્યું ને? કંઈક તમને જે સો ટકા સેશન બાદ છે નવું શીખવા મળ્યું હશે વાલાઓ. ક્લિયર છે? અને આ જ રીતના છે હવે પછીના સેશન આવવાના છે. સરસ મજાનો મિત્રો નાનકડો એવો સેશન છે.
તો અહીંયા છે આ સેશન આપણે રાખીએ. આનાથી જે ભાઈ હવે નેક્સ્ટ સેશન છે આપણે સરવાળાના addition ના છે ભાઈ બે થી ત્રણ સેશન લઈશું. આના પછી હવે જે લઈશું, આ તો સાવ બેઝિક હતો, થોડુંક આપણે છે આનાથી એડવાન્સ લઈ જશું. અને ત્યારબાદનું એક સેશન હશે એ એક્ઝામ ઓરિએન્ટેડ હશે. એક્ઝામમાં જે લેવલના ક્વેશ્ચન ભાઈ સરવાળાના પૂછાય છે, બરાબર, તમામને આપણે આવરી લઈશું. ભલે બે સેશન એક્સ્ટ્રા લેવા પડે, પરંતુ તમામના ભાઈ ક્વેશ્ચન આવે સરવાળાના, તમારો એપ્રોચ કઈ રીતે હોવો જોઈએ, તમારે એ ક્વેશ્ચનને કઈ રીતે એટેમ્પ કરવો જોઈએ, બરાબર. તો આ રીતનો છે આપણો હેતુ છે. અને no pen no paper use આપણે વાત કરીએ એમ, ઓનલી બ્રેન, મગજનો ઉપયોગ કરવાનો છે. અને સો ટકા છે એ આ બેઝિક જે સિરીઝ છે ને એમાં તમને સો ટકા છે ફાયદો થશે, કંઈક નવું શીખવા મળશે અને સો ટકા તમારું થોડુંક તમને છે ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે, બરાબર છે. નવ્વાણું ટકા ગેરંટી મારીને કહું છું. બાકી જો આ સેશન જોઈને તમને છે મિત્રો આમ કંઈક ગદગદ છે, મજા આવી ગઈ હોય, તમારી છાતી આમ ફૂલી ગઈ હોય કે નહીં ભાઈ મને પેન પેપર ઉપાડ્યા વગર છે ગણતરી કરતા આવડી ગયું, આ સેશનમાં કંઈક આપણે નવું શીખવા મળ્યું, તો મારા ભાઈ ગુજરાતના સિંહ અને સિંહણો છે ભાઈ જોરદાર કોમેન્ટ લગાવી દેજો કે ભાઈ સાહેબ અમારે પણ છે ખૂંખાર બનવાનું છે, અને ખૂંખાર નામની જે ભાઈ કોમેન્ટ લગાવી દો. ડન છે. બાકી મળીએ એક નવા સેશનમાં. જય હિન્દ, જય ભારત.